amreliમાં દિવાળીના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને હીરાબાગ સ્થિત ફાયર સ્ટેશન ખાતે ફટાકડાના સ્ટોર ધરાવતા વેપારીઓ માટે માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ફટાકડાના વેચાણ દરમિયાન આગ જેવી દુર્ઘટનાને રોકવા અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો હતો. કાર્યક્રમમાં મામલતદાર, પ્રાંત અધિકારી, amreli પોલીસ વિભાગના પીએસઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ફાયર સ્ટેશન amreli ખાતે હંગામી ફટાકડા સ્ટોર ધારકોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસડીએમ સાહેબ તથા મામલતદાર સાહેબ તથા પીઆઈ શહેરી પોલીસ દ્વારા આ આયોજન સંપૂર્ણ કરવામાં આવ્યું હતું. જેમાં અમે હંગામી ફટાકડા ધારકોને સ્ટોલ જે શહેરમાં વિવિધ જગ્યાએ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે તેમાં ફાયરના કેટલા એક્સટિંગ્યુશર, બસો લીટર પાણીનો પૂરતો જથ્થો તથા રેતીની ડોલ વગેરે વિશે સમગ્ર વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. જેમાં આવનારા સમયમાં આપણે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેને પહોંચી વળવા માટે ફાયર ટીમ હંમેશા સજ્જ છે.